એ મોર ટોટલે બેઠો રે, મોર ક્યા બોલે. हमारे पैर जहाँ होते वो जगह हमारी होती है, इसमें तुम्हारा घर चला जाएगा पूरा का पूरा।
दस करोड़ के जूते हैं।
જય માતાજી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે બધાનો અમારો ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો આજે અમે બ્લોગ ચાલુ કર્યો છે બપોર પછીના ત્રણ વાગે, અને વ્લોગ ચાલુ કર્યો છે અમે ડાયરેક્ટ વાડીએ. દેખો જવો, આપણા ગોટિયાભાઈની વાડી છે, ત્યાં અમે વ્લોગ ચાલુ કર્યો છે. ત્યાં અમે રીલ ઉતારવા અને ફોટોશૂટ કરવા માટે આવ્યા છીએ. અને બે ત્રણ દિવસ થયા તો બહુ લગ્નમાં જતા બધા, ખૂબ ખાધું બધા એને મજા મજા જ કરી છે બે ત્રણ દિવસ. અને આજ આપણી સાથે જોડાઈ ગયા છે મિસ્ટર ગૌતમ ગોટુભા.
ઓહો, અરે માતાજી મિત્રો, મને દેખાતો નથી. ગલકા ખાવા, ગલકા ગલકા શાક બનાવવાનું.
શું કરે ગોટિયા?
હાજી ગલકા થોડું ગલકા ગલકા કેમ કે તુરિયા કે શું કે
ગલકાનું શાક બનાવવાનું? લાય જો તો શું છે
ઈ કઈક છે હવે.
આ? શું છે મિત્રો, કોમેન્ટ કરો તો જરાક.
હજી એક આવી જો, બીજા લંકાઈ ગયા એવું
એને ગલકા જ કહેવાય ડો. હા,
પાંચ ગલકા મોકલાવું મારા વાલા.
બે જ છે અત્યારે તો એક આવી ગાડી
કઈ નહીં, એક ક્યાંક ઉસીનું ગોતી લે.
વાહ, ઘઉં કર્યા હતા ઉગી ગયા તો હમણાં થઈ ગયા.
લવ નથી કર્યો પણ ઘઉં ઉગેડા એમ ને.
અરે કઈ ઘટે નહીં હમણાં પૈસા પૈસા
વાહ, પૈસા પૈસા હે હમણાં એમ કે છે. બ્લેક મની કે વ્હાઈટ મની?
વાઈટ છે ડોહો, મારી તૂટી ગઈ.
વ્હાઈટ મની હો ભાઈ, ગોલ્ડ મની છે, ગોલ્ડ મની, દેશી બાળક.
દેશી બાળક. વાહ યાર, ચીણા તો જો મસ્ત મસ્ત. हमारे पैर जहाँ होते वो जगह हमारी होती है।
મારી તમારું નથી ભાઈ,
हमाરું કેવાય, हमारे पैर होते जहाँ पे होते वहाँ जगह हमारी જ હોતી. એ મોર ટોટલે બેઠો રે, મોર ક્યા બોલે.
એ મોર
ઘઉંમાં દોડતા કર દે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આજે આપણે ઘઉંની અંદર રીલ ઉતારવાની છે. લોકેશન ઘઉંનું લેવાનું હોય આજે. ઇન્સ્ટાગ્રામમાં જોઈએ જો રીલ ફટાફટ.
રેલ ઉતારવી, રેલ
હવે ઘઉં બતાવો, હોશિયાર.
રેલ
એલા કોકનું જોયું નથી ને હું કેટલાક સીણા ખાવા ખાવાના તારે.
એ સીણા રાખવાના નો ખાઈ જતો ને મારો ભાઈ.
મને બહુ ભાવે.
હવે લોટ કરવાનો, સીણા લોટના ભજીયા ખાવાના હતી. ટણપા બાજુ મેથી જે કોથમી જોતો નતું, સીણા રાખવાના હજી, એનો લોટ કરીને ભજીયા ખાવાના.
કઈ નહીં, તેલ ને મીઠું આપણા તરફથી જા મોજ કર.
નહીં એમ ન મારે બધું. અરે હું કઈ તમે સીણા ખાવા આવે ટણપા? વિડીયો ઉતારવાનો ઉતારવા માંડો. હાલો હાલ આમ ગયા સીણા ખાતા ને ઊભા સીણા આમ આમ દોડાવે
તો બધું તો બધું છે તો અમે છે, હાલ અમે ખાવા વાળા છે.
વળવા માંડ આમ સીધો ઊભો ભાઈ.
આ બે ટોમ એન્ડ જેરી જેવા છે, બાંધતા જ હોય બે. જો
બાજુ નથી એટલો બાકી હું હે ને કાપી નાખે કાંટે કાંટો જવા દો.
આ રહ્યો ધોરિયો, આ રહ્યો ધોરિયો, હાલ આ રહ્યો.
હા
બસ બસ રેવો દો, આપણે બાંધવા નથી, આપણે રીલ ઉતારવાની છે.
હાલ લે ઈટો કરતો આમ કીધું
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
કાંઈ નહીં, હાલે ગોટિયા સ્ક્રિપ્ટ લખો, હાલો આપણે રીલ ઉતારીએ.
આગળ જાવ, આજ તને ફાડી નાખું.
એમ કરો, એવી હોટી તને ફેરે ન પડે. હાલ માલ માલ લાલ.
હાલ દે હો. હા એટલે
અરે લગનમાં મેં આજકોલે બાર ગુલાબ જાંબુ ખાધા અને ચાર પાંચ રેફલી ખાઈ ગયો, ગરું બેહી ગયું.
હા શું કહું ને,
કઈ બાજુ ગયો તો? લગ્નમાં બહાર ગયો તો કે?
ખાંભા ગઈ, ખાંભા ગઈ
હા શું કહું ને તો લગ્નમાં ગત્યો હે ને એના હગાવાલા હારે કઈ લેવા દેવા નતું, ખાલી ખાવાના હારે લેવા દેવા.
લે અહીંયા તો ખાવાનું હોય તો ખાવા જવાનું હોય ને, ત્યાં બીજું થોડું કામ હોય.
નકરું ખાવા જ ગયો તો તું એકચ્યુઅલીમાં, એને કઈ બીજું કઈ ના હોય. એને મિત્રો બસ ખાવું પીવું મોજ કરવું, હાલો મેલ ખખેરિયા.
એ જ કરો
ખાઓ પીઓ એસ કરો મિત્રો.
મિત્રો.
સ્ટાર્ટ.
સાહેબ મારી માના મને નથી ખબર, હું બે નંબર ગયો તો આવડે માર્યો છે.
હે ભાઈ હે ભાઈ, આ ખાટલામાં એવું વળી શું છે તે લોકો ત્રણ લાખ દેવા તૈયાર છે?
મારો ભાઈ આ ખાટલામાં એવું છે ને કે જે બૈરું હોય ને એ ઉઠતું જ નથી.
દસ કરોડ.
મિત્રો જો અમારી બુક છે સ્ક્રિપ્ટ લખવાની, ક્યાં રાખી છે જો તો ગોટીએ. બુક જો કેવડી મોટી છે, બાકી જબ્બર છે ને. અમારી સ્ક્રિપ્ટ લખવાની બુક છે, તે જ રાખી છે, હું તે નથી રાખી.
એ જામફળ ખા, જામફળ જામફળ જામફળ
જામફર હો મિત્રો, જામફળ ખાવા હોય તો આવી જાઓ.
અરખવો
અને મિત્રો જોઈએ આપણો છે સ્કોપ.
સ્કોપ
સ્કોપ છે એ વાડીએ સી બી આવ્યા હોય તો ઝૂમ કરવા
શું આવ્યો?
શું આવ્યો હોય તો
સી એ બી એટલે મેં કીધું સી બી એટલે હું મિત્રો આ તો સી ની બદલે સી એ બી.
સીઆઈડી નહીં હો.
વાહ સીધું વાહ વાહ.
સી નો આપણો સ્કોપ.
સીધુભાઈ ઓલો ડાયલોગ કેમ બોલ્યો કે ત્રણ લાખ વાળો, દસ કરોડ ની બદલે ત્રણ લાખ કરી નાખ્યા.
ત્રણ લાખ ઈ કે ત્રણ લાખ નહીં દસ કરોડ ભાઈ. ક્યાં મગજની વિડીયો ની આખી સ્ક્રિપ્ટ ની પથારી ફેરવી નાખી. દાંત કાઢી કાઢીને પેટમાં દુખવા માંડ્યું એટલું થયું. ખાટલા ને માલ લીધો લાભો કે દસ ત્રણ લાખ ત્રણ લાખ હું દસ કરોડ બોલો ને
આ ઘા હવે સહન નથી થતા હો.
નો થાય ને
આ ઘા આવે સહન નથી થતા હો મિત્રો. આવી જાઓ બાકી મોરે મોરો મોરે મોરો તો વ્લોગ જોઈ જ લીધો હશે તમે બધાએ.
મોરે મોરો
મોરે મોરો હજી એક વાર દઈ દેવાનું થાય તો ફાઈનલ.
પણ એ નથી કહેવાનું ક્યાં મોરે મોરો આવવાનો છે.
હું દઈ દઉં સાચું એડ્રેસ.
મજાક કરી દી.
નકર તમે હાસીને મોરે મોરે પૂગી જાવ. અમારી દેવ કે જઈને નાના માણસો રહ્યા ભાઈ અમે.
સીધુભા હજી સ્ટડી કરે હો. કેટલામાં સ્ટડી કરો સીધુભા?
Eleventh commerce.
ભણવામાં ધ્યાન દો, ભણવામાં.
આપણે તો પાડી ખાતર કોકની અહીંયા અને આપણી વાળીએ ખાતર.
આપણે તો ક્યાં આવે જ છે ભણવાનું, પણ આ લોકો ભણે છે એને ખબર નથી.
ખાતર કોણ?
આ ભણેશ્રી છે, પણ ભણવામાં ધ્યાન દીજો થોડુંક સીધું ભા.
ભણવામાં બહુ ધ્યાન દે છે. અહીંથી જઈને પરબારા સુઈ જાય છે, પછી અમને કોઈક ઉઠાડે તો ઉઠી જાય, પછી રિસેસ માટા મારી આવી.
હાલ હાલ શિબલી, હવે સાંજે બાર વાગ્યા લગીન જાગે, સવારે ઉઠે નહીં વેલા, બસ વહી ગઈ હોય તો ભાઈ પછી એની રીતના રિક્ષામાં જવાનું, સાહેબ ની કાયમ ખાવાનું.
પછી
ભાઈ
રિક્ષામાં નહીં સાહેબ, ટુ વ્હીલમાં આવે. આપણે ફોર વ્હીલ લઈને જાય છે ભણવા, ખબર છે?
વાહ, એ તમારી અમીરી છે એમ ને.
અમીરી હું તંબુરો અમીરી, મોડું થઈ ગયું જવું પડે પરે
અમારી અમીરી છે. દેખો સાહેબ, ટુ વ્હીલમાં આવે ને અમે ફોર વ્હીલમાં આવી.
પરે
ફોર વ્હીલ કઈ લઈને જા?
સ્કોર્પિયો.
સ્કોર્પિયો તમને બતાવશું એકવાર વ્લોગની અંદર.
વિચારમાં પડી ગયો કે ભૂલાઈ ગયો, ભૂલાઈ ગયો, ક્રેપ નહીં ભૂલાઈ ગયો.
શું વિચારસ? સ્ક્રિપ્ટ વિચારસ કે?
કાંઈ વાંધો નહીં, પછી વાત પછી વાત.
હું તો હું વિચારતો તું તું ઈ જ ભૂલી ગયો.
ફાઇનલી ગાઈસ બ્લોગ આપણા હાથમાં આવી ગયો છે મોબાઈલ. અને આમ જોવો, પથ્થું હજળ થઈ ગયો, પથ્થું હજળ. એ ભૂરી જો આ બાજુ સીધું આપણે કેમેરામેન કાંઈ ઘટે જ નહીં, બસ એમ પડાય જો એમ જોયું ને. બાકી મિત્રો કેમ છે જો તો તમને એલા ભાઈ આની પેલાનું કહું છું, ચશ્મા કાઢ નાખો, નથી હારા લાગતા. પથ્થું હજળ બમ થઈ ગયો, તે સોટાઈ ગયો પથ્થું છે ને. બાકી આ હાઈક આવો વિડીયો બનાવી બનાવી બ્લોગ જોઈ લ્યો, સર્ચ મારીને કઈ Akshay dodiya એકાવન ત્રીસ એમાં જોઈ લ્યો.
વ્લોગ નહીં, Akshay dodiya એકાવન ત્રીસ
જો આપણે અક્ષયભાઈની અપડેટ આવી જશે, જોઈ લ્યો રીલ ને બધું કમ્પ્લીટ.
ઇન્સ્ટાગ્રામ ની અંદર રીલ ને બધું કમ્પ્લીટ.
મિત્રો આનું શું કહેવાય કે જણાવો તો કોમેન્ટમાં.
તમે કોમેન્ટમાં જણાવજો.
આનું ભૂલાઈ ગયું મને, હું ખેતી કરું તો ભૂલાઈ ગયું.
કોમેન્ટમાં જણાવો આને શું કહેવાય. ખેડૂત હશે એને તો ખબર જ હશે આને શું કહેવાય.
બરોબર છે મિત્રો, મને ખબર છે પણ કહેવાનું નથી થતું, તમે કોમેન્ટમાં કહો એટલે આપણે સીધું ભાઈને ખબર પડે. બાકી જો હાલો હવે મૂકી દે.
અને આમ જોઈ લો મિત્રો, इसमें तुम्हारा घर चला जाएगा पूरा का पूरा.
મિત્રો इसमें तुम्हारा घर चला जाएगा पूरा का पूरा.
દસ કરોડ કે જૂતે હે
એ ગટિયાના જૂતા છે,
મારા નથી,
એ તારા છે. તારી વાડીએ તો તારો જ હોય ને, અમારું ન હોય ને મારા ભાઈ.
દસ કરોડ
બીજાના સ.
તો મિત્રો આપણા બે રીલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ બે લોકો જો થાકી ગયા બે રીલમાં. તો આ ગટિયાભાઈ તો ફોન કરવા માંડ્યા ગામમાં કે નાસ્તો લઈને આવો, નાસ્તો લઈને આવો. હાલો
નાસ્તો નહીં, મારી જાનુ નો ફોન હાલ હ.
હાલે જાનુ, હાલો સિદ્ધરાજભાઈ, થાકી ગયો એટલી વારમાં?
જાનુ તું મુઝસે પ્યાર કરતી હે કે નહીં કરતી હે બોલ.
બે રીલમાં તો થાકી ગયો તું.
આવ થાકી ગયો.
અરે ભલા માણા, હજી તો આપણી શરૂઆત છે. હું યાર મુંજાઈ ગયો તું.
તું મુઝસે પ્યાર કરતી હે કે નહીં કરતી હે બોલ ના.
નહીં કરતી.
નહીં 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 તું બોલ, તું મુઝસે પ્યાર કરતી હે કે નહીં કરતી? ચલ
હાલો સિદ્ધુભા નાસ્તો કરી લઈ.
એ હાલો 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 હાલો, નાસ્તો કરવાનો.
આ ભીખાભાઈ તારી જવાબ નથી દેતી.
હાલો
ખા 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 કરે પેલા વિડીયો તો ઉતાર.
હજી કરવાનો નથી, હજી વાર છે મારો ભાઈ, હજી તો.
અને આપણા સિદ્ધરાજભાઈ છે ને ઘડે થોડીક વાર ને થોડીક વાર એની સ્ક્રિપ્ટ ને આખી ભૂલી જ જાય છે.
પેલે પેટ પૂજા ફિર કામ પૂજા.
એ સ્ક્રિપ્ટની અનર્થ કરી નાખે, સ્ક્રિપ્ટનો અર્થ.
આ બાપાને કારી વહી ગઈ, ફોન નથી ઉપાડતી, માલુમ કાપી નાખ્યો.
એક જ વાર એક જ વાર સ્ક્રિપ્ટ જોવે ને એક જ વાર.
તારી ભીખા બાપા કારી ગઈ છે ત્રણસો માં દાડી ક્યાંથી ફોન ઉપાડે?
અરે ફોન ઉપાડવો પડે,
ચાલો મિત્રો, આપણે હજી એક રીલ બનાવવાની છે. એક રીલ બનાવીને કમ્પ્લીટ કરીએ ને તમે કન્ટિન્યુ જ રહ્યો અમારા વ્લોગની અંદર, તમને બધું અમને કમ્પ્લીટ બતાવું. ગટિયો પાછો રીલ બનાવતો બનાવતો કામે ચડી ગયો. બોલો મિત્રો, છે ને બાકી એન્ટિક એલા
કરવું પડે ભાઈ, નકર આ ઘઉંની ઠોકાઈ જાય. હજી પૈસા બનાવવાના ઈચ્છા
માલ બનાવવાનો છે કા ઘઉંમાંથી, તો ભૂલાઈ ગયું મને.
દેખાતું નથી આમાં.
કેમેરામેન વાહ,
આ બેન્ડિયું છે ડોહા, આમાં થોડું દેખાય. આને લઈ જાઉં આ શેઠ સડાઈ જાય. એ મોટા ઓલ ઠેલી લઈ લે, ઘીવડા ગલકા છે, એમાં આઈને શાક કરવાનું.
તું કોટ મોટું બેન્ડ્યું છે, બેન્ડ્યું ક્યાં કર?
હું બેન્ડિયું તને દેખાવ ત્રણ પાર.
બેન્ડ્યું ને હાચી સ્ટીલ
સ્ટીલ
અહીંયા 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 છે, અહીંયા
સ્ટીલ
સ્ટીલ
કાકા હજી બે ત્રણ લાઈન ના પટકા હારવા. હાલો નાસ્તો કર્યો ને, હાલો
હાલો કામ પતાવી.
હાલે સ્ટીલ
હા લઈ લે.
ઘઈટું ઘઈટું
કોકાણો
આ છે ખેડૂતની મહેનત.
હું બટકું ઘટ્યું.
પણ ગતિયા અડધું ભૂંગરું ઘઈટું.
તો મહેનતી માણસ પાછળ આવે જો છે ને મહેનતી ખેડૂત મિત્ર હો. બાકી
દેશી બાલક.
દેશી બાળક
ના ભાઈ ના કરવું પડે, નકર વીઘા વેચાઈ જાય. ઘઉં નો થાય ને કાંઈ નો થાય ભાઈ.
લવ કરો, બીજું શું હોય તો.
ના ઘઉં બરોબર. લવમાં પૈસા બરબાદ થાય, ઘઉંમાં પૈસા બરબાદ ન થાય.
લવ કરતા દસ વીઘાના ઘઉં કરો.
આવે અમુક ના આવો ઇન્કમ ઇન્કમ
હે અક્ષય કાકા, લવ કરતા દસ વીઘાના ઘઉં કરો.
હા,
આપણે એ જ કર્યું છે.
તો ફાઇનલી મિત્રો આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ વ્લોગને આપણે પૂરો કરી નાખીએ તો કેવું રહેશે એમ? તો આપણે પૂરો કરી નાખીએ વ્લોગ. તમારો શું કેવું ગૌતમભાઈ?
કરી નાખી કરી નાખી.
કમ્પ્લીટ કમ્પ્લીટ સિદ્ધરાજભાઈ?
હાલો કમ્પ્લીટ હવે.
કાંઈ નહીં, તો તમને મજા આવી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Thank you very much.